આજરોજ આઝાદ યુથ કાઉન્સિલમાં નેશનલ અને પ્રદેશ તથા vadodara શહેર લેવલે હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન માનનીય શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુની આગેવાનીમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ તથા નેશનલ કમિટી મેમ્બર તરીકે ચાર્મીબેન પટેલ તથા ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ તથા નેશનલ કમિટી મેમ્બર તરીકે સિદ્ધિબેન જોશીની નિમણૂક કરવામાં આવી તથા રાજસ્થાનના પ્રદેશ પ્રમુખ તરીકે રોશનલાલ પટેલ ઉર્ફે જાટ સિંઘમની નિમણૂક કરવામાં આવી હતી. તેમજ vadodara શહેર પ્રમુખ તરીકે ભૂમિકાબેન પટેલ તેમજ ઉપપ્રમુખ તરીકે મેઘાબેન પટેલ તેમજ કન્વીનર તરીકે પ્રાચીબેન જયકૃષ્ણ તેમજ તેમજ vadodaraના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે પરિબેન લિંબાચિયાની નિમણૂક કરવામાં આવી. vadodara મેમ્બર તરીકે સુષ્માબેન જયકૃષ્ણિયાની નિમણૂક કરવામાં આવી હતી.